બાળકોની પરીક્ષા પૂરી થતાની સાથે જ વેકેશન શરૂ થઈ ગયું છે, ત્યારે કચ્છમાં લોકોની વાત કરીએ તો અત્યારે કચ્છના લોકોની પ્રથમ પસંદ હરવા ફરવા માટે કાશ્મીર બની રહ્યું છે. આ ઉપરાંત કાશ્મીર બાદ હિમાચલ પ્રદેશની સાથે સાથે અત્યારે લોકો ઉત્તરાખંડ જવાનું પણ વધારે પસંદ કરી રહ્યા છે. નોર્થ ઇસ્ટ બાજુ જવા માંગતા લોકો સિક્કિમ સહિતના વિસ્તારોમાં ફરવા જવાનું વધારે પસંદ કરે છે. હાલમાં જે રીતે ટુરિઝમનો વિકાસ થઈ રહ્યો છે તેને અનુલક્ષીને આ વર્ષે લગભગ 20% જેટલો વધારે વિકાસ દેખાઈ રહ્યો છે. આ ઉપરાંત વિદેશની વાત કરીએ તો લોકો બાલી, સિંગાપુર, દુબઈ સહિતના દેશોમાં પણ જવાનું વધારે પસંદ કરી રહ્યા છે. આ અંગે chanchal news સાથે જાણીતા ટૂર ઓપરેટર ચંદ્રેશભાઈએ વાત કરી હતી.
ગરમીના ટ્રેન્ડના લીધે લગભગ બધા હિલ સ્ટેશન બાજુ વધુ જાય છે. એક તો પહેલો તો હોટેસ્ટ ડેસ્ટિનેશન છે કાશ્મીર, બીજું અત્યારના સેકન્ડ નંબર ઉપર આવે છે હિમાચલ કરતાં પણ વધુ ઉત્તરાખંડ, અને થર્ડ ચોઇસ is Himachal. જે દૂર જવા માંગે છે રિમોટ એરિયામાં એ સિક્કિમ પસંદ કરે છે. પેકેજ ડિપેન્ડ્સ તમે કેટલા જણા જાઓ છો, રૂમ શેરિંગ, હોટલ કેટેગરી ને કેટલા દિવસ. ના, પ્રોબ્લેમ નથી આવતો, પણ વહેલું બુકિંગ કરવામાં પણ ફાયદો નથી. એ લોકોને ખબર જ છે કે મે છે, વેકેશન છે, જેમાં આપને ખબર હોય છે કચ્છની સિઝનમાં કે દિવાળી છે તો હું આખને રશ રહેવાનું જ છે, ફૂલ મૂનના રશ રહેવાનું જ છે, તો એ વહેલો કે મોડો બુકિંગનો ઇફેક્ટ નથી કરતો. બસ પહેલું તો એ કે પહાડ અને ખૂબસૂરતી કાશ્મીરની, પણ એ તો ભગવાને ઘણા ઘણા બધા સ્ટેટમાં પણ આપેલી છે, પણ કાશ્મીરનો આ 370 હટ્યા પછીનો જે ક્રેઝ છે ને એ જરા વિશેષ છે. એક આ ભાગદોડવાળી જિંદગીમાં કોઈ પણ પરિવાર ઈચ્છશે કે અમે અઠવાડિયું 10 દિવસ ટાઈમ સ્પેન્ડ કરીએ કે રિલેક્સ રહીએ કે એવી રીતે એનો ટ્રેન્ડ વધશે જ ને વધેલો જ છે અત્યારના પણ. વિદેશમાં ન્યૂલી મેરેડ માટે બાલી છે, સિંગાપુર છે અને હોટ ફેવરિટ આપણું દુબઈ તો છે જ, જે બારે મહિના ચાલે છે. એવું નથી કે ગરમીના દિવસોમાં દુબઈ ઓછું ચાલે એમ. એટલે આપનો ને કચ્છનો ને દુબઈનો વેધર લગભગ સિમિલર છે, તો જાય છે અહીંયાથી દુબઈ પણ ઓફ સિઝનમાં પણ. પણ દુબઈનો એટલું હોય કે ડિસેમ્બર જાન્યુઆરી જ્યારે દુબઈ ફેર હોય તો એની માંગ વધુ હોય. હા, પણ એક એ છે કે એક સ્પેસિફિક ટાઈમે બધા જાય છે, કારણ કે બધાના છોકરાઓ ભણતા હોય તો એ લોકોને ફેમિલીને સાથે જવું હોય તો એક સ્પેસિફિક ટાઈમ જ છે કે વેકેશનમાં જવાશે, કાં દિવાળી વેકેશનમાં કાં મોટા વેકેશનમાં. તો મોટા વેકેશનમાં એડજસ્ટ કરવું સહેલું પડે, કારણ કે દિવસ વધુ હોય, 35-40 દિવસનું વેકેશન હોય તો એ લોકો માટે ડેટ ફ્લેક્સિબિલિટી હોય એમ.